નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલ બે લાઇકનને પણ દબાવી દેજો

મેંદરડા ત્રણ હજાર બસો પાંત્રીસ થી ત્રણ હજાર બસો પાંત્રીસ જામજોધપુર ત્રણ હજાર બસો એકવીસ થી ત્રણ હજાર આઠસો એકાવન સમી ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર સાતસો પચાસ ધાંગધ્રા ત્રણ હજાર બસો પાંચ થી ત્રણ હજાર સાતસો અગિયાર પાટડી ત્રણ હજાર પાંચસો સિત્તેર થી ત્રણ હજાર સાતસો બાર જેતપુર ત્રણ હજાર બસો પચાસ થી ત્રણ હજાર છસો પચાસ હારીજ ત્રણ હજાર બસો પચાસ થી ત્રણ હજાર આઠસો विसावदर तर हजार सौ थी तरह हजार पांच सौ अमरेली सत्तर सौ तरह हजार पांच सौ एक बहुचराजी तरह हजार बसो तजार नौ सौ पंदर राजकोट तरह हजार चार सौ चौरियासी थी तरह हजार आठ सौ बे नेनावा तरह हजार बसो तरह हजार सात सौ एकोतेर जसद तरह हजार हजार आठ सौ बोटाद हज़ार एक सौ पंचाशी थी तरह हजार सात सौ पचास ધાનેરા બે હજાર થી ત્રણ હજાર પાંચસો ત્રણ ધીમા ત્રણ હજાર થી ત્રણ હજાર આઠસો બાર દિયોદર બે હજાર સાતસો થી ત્રણ હજાર પાંચસો જામખંભાળિયા ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર નવસો હળવદ ત્રણ હજાર સો થી ત્રણ હજાર આઠસો ચાર વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો બાવન ભાવનગર બે હજાર સાતસો થી ત્રણ હજાર છસો પચીસ જુનાગઢ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો ગોંડલ બે હજારથી ત્રણ હજાર નવસો એકાવન જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ત્રીસ થરાદ બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એંસી થરા ત્રણ હજાર થી ત્રણ હજાર આઠસો સિહોરી ત્રણ હજાર થી ત્રણ હજાર ચારસો પચાસ વારાહી ત્રણ હજાર બસો થી ત્રણ હજાર આઠસો પચાસ વાવ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો પાંચ પિલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ચૌદ હિંમતનગર બે હજાર સોથી ત્રણ હજાર પાંચસો ઊંઝા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો બાણું રાઘનપુર બે હજાર સાતસો વીસથી ત્રણ હજાર આઠસો